પોરબંદરમાં મહિલાઓ અને યુવતીઓ સાથે સુરેન્દ્રનગરના એક શખ્સે છેતરપિંડી કરી છે, જેમાં ગુજરાત સરકારની સ્કિલ ઇન્ડિયા નામની સ્કીમ અંતર્ગત બ્યુટી પાર્લર કોર્સના નામે મહિલાઓ અને યુવતીઓ પાસેથી 40,000 રૂપિયા પડાવી છેતરપિંડી કર્યા અંગેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. છાયા નવાપરાના રામનાથ મંદિર પાછળ રહેતા હિનાબેન વિશાલભાઈ હિંગળાજિયા નામના 32 વર્ષના મહિલાએ કમલાબાગ પોલીસ મથકમાં એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ 9 અને 10 જાન્યુઆરી 2024ના છાયાના ચાણક્ય વિદ્યાલય પાછળ રહેતા અને બ્યુટી પાર્લરનું કામ કરતા કાજલબેન અશોકભાઈ પોરિયા, કે જે બ્યુટી પાર્લરનું કામ શીખડાવે છે અને 500 રૂપિયા ફી ભરવાની થશે તેમ જણાવતા ફરિયાદી હિનાબેન હિંગળાજિયા, તેમના નણંદની દીકરી ભૂમિકા મહેશભાઈ ખોડિયાતર અને વિનીતા યોગેશ ખોડિયાતર સહિતનાઓ કાજલબેન પોરિયાને મળવા ગયા હતા. ત્યારે આ કાજલબેન પોરિયા અને સુરેન્દ્રનગરના હિતેશ હસમુખ ચૌહાણ ત્યાં હતા અને હિતેશ ગુજરાત સરકારની સ્કિલ ઇન્ડિયા નામની સ્કીમ અંગે જાણકારી આપી હતી. તે અંતર્ગત 3 મહિનાનો પાર્લરનો કોર્સ શીખડાવવામાં આવશે. કોર્સ દરમિયાન પાર્લરની કીટ આપવામાં આવશે તથા બીપીએલને 2200 રૂપિયા માસિક અને એપીએલને 1100 રૂપિયા માસિક સ્કોલરશીપ બેંક ખાતામાં જમા થશે. તેમજ દૂરથી આવતી બહેનોને રિક્ષા અને બસનું ભાડું અપાશે, જેના માટે દરેક તાલીમાર્થીઓને અત્યારે 500 500 રૂપિયા ફી ભરવાની પડશે તથા આધાર કાર્ડ, બેંક પાસબુક, રેશન કાર્ડની નકલ તથા પાસપોર્ટ સાઇઝના બે ફોટા વગેરે દસ્તાવેજો આપવાના થશે. આથી ફરિયાદી હિનાએ અને તેની સાથે આવેલી છોકરીએ ફોર્મ ભર્યા હતા અને તારીખ 15 જાન્યુઆરી 2024થી કોર્સ શરૂ થશે તેમ જણાવ્યું હતું અને જે પ્રમાણે કહ્યું હતું તે મુજબ છાયાના નવાપરામાં સુરેન્દ્રનગરના હિતેશ હસમુખ ચૌહાણે ભાડે રાખેલી ઓફિસ ખાતે ફરિયાદી હિના ઉપરાંત 25થી 30 છોકરીઓ સાંજે 5થી 7 દરમિયાન પાર્લરનું કામ શીખવા જતી હતી. એક મહિના સુધી કાજલ પાસે કોર્સ શીખવા ગયા ત્યારે કાજલ ઉપરાંત આસિસ્ટન્ટ તરીકે તેમની દીકરી શિવાની એમ બંને માતા પુત્રી કોર્સ શીખડાવતા હતા. કાજલે વાત વાતમાં ફરિયાદી હિનાબેનને એવું જણાવ્યું હતું કે કોર્સ શીખડાવવા માટે હિતેશ કાજલને મહિને 25,000 પગાર અને તેની દીકરી શિવાનીને 15,000 માસિક પગાર આપશે તેવું જણાવ્યું હતું. 2 મહિનાનો સમયગાળો વીતી ગયા અને વચ્ચે વચ્ચે ક્યારેક પાર્લરની કીટ નથી તેમ કહીને રજા પણ રાખવામાં આવી હતી. 3 મહિના દરમિયાન કોઈ પણ છોકરીના ખાતામાં સ્કોલરશીપનો એક પણ રૂપિયો જમા થતો નથી. હિતેશને વાત કરી હતી ત્યારે હિતેશે એવું જણાવ્યું હતું કે 3 મહિનાનો કોર્સ 4 મહિનાનો કર્યો છે અને 4 મહિના પછી બધી છોકરીઓને સ્કોલરશીપની રકમ અને સર્ટિફિકેટ તથા દૂરથી આવતી છોકરીઓને ભાડું મળી જશે તેમ જણાવ્યું હતું.
ત્યારબાદ વધુ એક મહિનો કોર્સ કર્યા બાદ 4 મહિને પણ સ્કોલરશીપ કે સર્ટિફિકેટ નહીં આપતા કાજલને વાત કરી હતી. તેણે હિતેશને ફોન કરતા 2-3 દિવસમાં મળી જશે તેવું જણાવ્યું હતું, પણ ત્યારબાદ સ્કોલરશીપ કે બીજી કોઈ વસ્તુઓ અપાઈ ન હતી. હિતેશભાઈ દ્વારા એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું, જેમાં કાજલે બધી છોકરીઓને એડ કરી હતી. જેમાં કાજલે એવો મેસેજ તારીખ 11 મેએ લખ્યો હતો કે આવતીકાલે હિતેશ ચૌહાણ ઓફિસે આવવાના છે, એટલે કે તમામ છોકરીઓને હાજર રહેવા તેમ જણાવ્યું હતું. આથી બીજે દિવસે ફરિયાદી હિનાબેન સહિત 80 જેટલી છોકરીઓ આવી હતી અને સાંજ સુધી હિતેશ આવ્યો ન હતો. તેથી તેને ફોન કરતા પોતે લગ્ન પ્રસંગમાં રોકાયો છે તેમ જણાવીને ફોન સ્વિચ ઓફ કરી દીધો છે. ત્યારબાદ અવારનવાર કાજલ પાસે જઈને તથા ફોન ઉપર પણ સ્કોલરશીપ અને સર્ટિફિકેટ વિશે પૂછતા કાજલે એવું જણાવ્યું છે કે હિતેશે તેને પણ એક મહિનાનો જ પગાર 25,000ને બદલે 15,000 અને તેની દીકરી શિવાનીને 15,000ને બદલે 10,000નો એક પગાર આપ્યો છે, પછી કોઈ પગાર આપ્યો નથી. તેથી સ્પષ્ટ થયું કે ગુજરાત સરકારની સ્કિલ ઇન્ડિયા સ્કીમ અંતર્ગત દરેક છોકરીઓ પાસેથી 500-500 રૂપિયા પડાવી હિતેશે છેતરપિંડી કરી છે. તેથી આ અંગે 80 બહેનોએ સહી કરી ફરિયાદની અરજી આપી હતી.
મારું નામ કાજલ અશોકભાઈ કોરિયા છે. હું બ્યુટી પાર્લરનું પહેલાં 14 વર્ષથી આ કરતી હતી ને પછી આપણે નવાપરામાં છાયા મારુતિ જનરલ સ્ટોર પાસે એક દુકાન રાખેલી હતી. પછી એમાં એક ભાઈનો કોન્ટેક્ટ થયો, પ્રશાંતભાઈ કરીને. પ્રશાંતભાઈએ મને એવી રીતે કીધું કે આ સ્કિલ ઇન્ડિયાનું છે, એવી રીતે તમે આ ભાઈ હિતેશ ચૌહાણ કરીને એની સાથે સ્કિલ ઇન્ડિયાનું ગવર્મેન્ટ મળેલું છે, એમાં પછી તમે છોકરીઓને ભેગી કરો ને એવી રીતે 500 રૂપિયા ફીસ ઉઘરાવીને ફોર્મ ભરીને તમે 80 છોકરીઓના ક્લાસીસ શીખવાડો. પછી 3 મહિનાનો કોર્સ હોવા છતાં એ લોકો એવી રીતના સજેસ્ટ કર્યું હતું હિતેશભાઈ ચૌહાણે કે તમને દર મહિને 1100 રૂપિયા સ્કોલરશીપ મળશે અને બીપીએલ વાળાઓને 2200 રૂપિયા મળશે. 3 મહિના થવા છતાં ચોથા મહિનામાં છોકરીઓ ક્લાસની બધી એવી રીતે કીધું હતું કે તમે સર્ટિફિકેટના સ્કોલરશીપ ક્યારે આપશો, તો એ વસ્તુનો કોઈ રીઝન જ ન આપ્યું કે હમણાં આવું, 2 મિનિટમાં આવું, એવી રીતે કરીને એક મહિનો કાઢેલો. 4 મહિના કમ્પ્લીટ થયા પછી એનો કોઈ જવાબ જ ન આપ્યો. પછી અમે આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં સુરેન્દ્રનગરના હિતેશભાઈ ચૌહાણ એવી રીતે એનો આધાર કાર્ડ આપેલું છે. ના અમે લોકોએ આઈડી પ્રૂફ માંગતા ત્યારે એવી રીતે કહેતો કે તમે લોકો થોડી અમારા ઓથોરિટી છો કે તમને હું કોઈ વસ્તુની પ્રૂફ આપું. એટલે આ બધી વસ્તુ ફ્રોડ જ નીકળેલી છે. ના ફરિયાદ અમે કરેલી છે કે જો આજે અમને જે મળે કે ન મળે અહીં સુધી પહોંચ્યા છે, પણ કાલ સવારે બીજા ગામમાં કોઈ પણ બેનું દીકરીઓ સાથે આ વસ્તુ ના થાય એ માટે થઈને અમે આ ફરિયાદ નોંધાવેલી છે કમલાબાગના પોલીસ સ્ટેશનમાં.
આ ક્લાસ સ્ટાર્ટ કર્યા છે ત્યારે એને એવી રીતે કીધું હતું કે તમે આ ક્લાસ શીખવાડો છો, તમારો પગાર 25,000થી રહેશે અને તમારી બેબી આસિસ્ટન્ટ શિવાની અશોકભાઈ પોરિયા, એનો 15,000 સેલેરી રહેશે. તો એને જાન્યુઆરી મહિનામાં 15/1થી સ્ટાર્ટ કરેલો, અમને 10 ફેબ્રુઆરીએ 25,000 એક સેલેરી આપેલી છે. પછી એમાં અમે કીધું કે કેમ ભાઈ, અત્યારે તમે એટલી સેલેરી આપી? તો કે તમને 20 તારીખે બીજા હું કરી આપું. એ 20 તારીખની ફેબ્રુઆરીથી અમને એક રૂપિયો મળેલો નથી સેલેરીનો. એ પછી મારુતિ જનરલ સ્ટોરને રાજાભાઈને એક મહિનાનું દુકાનનું ભાડું આપેલું છે, પણ બીજા 3 મહિનાનું ભાડું એને આપેલું નથી. છોકરીઓને કોઈ એક રૂપિયો મળેલો નથી ને અમને સેલેરી કોઈ વસ્તુ મળેલી નથી. ને પાર્લરમાં એવી રીતે વાત થઈ હતી કે છોકરીઓને તમને પાર્લરની વસ્તુ બધી શીખવાડવામાં આવશે, તો એ બધું મટીરિયલ, કીટ, પાર્લરની, ફેશિયલની કોઈ વસ્તુ મળેલી નથી. મિટિંગમાં બધું છોકરીઓને સમજાવેલ હિતેશભાઈ ચૌહાણ હતા.
આથી સુરેન્દ્રનગરના હિતેશ હસમુખ ચૌહાણ અને તપાસમાં જે ખુલે છે તે તમામ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવીને ફરિયાદી અને અન્ય મહિલાઓ પાસેથી 40,000 રૂપિયાની રકમ મેળવી લઈ સર્ટિફિકેટ કે સ્કોલરશીપ નહીં આપતા ગુનો નોંધાયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.